નમસ્કાર મિત્રો, તો આજે આપણે સતાધારનીજગ્યામાં બનેલી સત્ય ઘટના વિશે વાત કરવાની છે. સાંજનો સૂરજ હળુ હળુ ઢળતો હતો. ગીરનું જંગલ સતાધારના દેવળ ઉપર હળવા વીંઝણે પવન ઢોળતું હતું. જગ્યાની ગાયો વાછરુને મળવા રંભાતી હતી. મહંતપદની ગાદી ઉપર બેઠા બેઠા કરમણ ભગત માળા ફેરવતા હતા. બરાબર એ વખતે વિસાવદર પાસેના ભલગામના જુવાન ખેડૂત દંપતી હાથ જોડીને ઊભા રહ્યા. કરમણ ભગતે ઊંચી નજર માંડી તો જુવાનના આંગણામાં ઓપતા બાઈ અને ભાઈને જોયા. આવો બાપા, ભગતે આવકાર આપીને પૂછ્યું, ક્યાંથી આવો છો? વિસાવદર પાસેના ભલ ગામથી. ઓહો, તો તો ઢુકડા. હા બાપુ, ઢુકડા છીએ માટે તો જગ્યા સાંભળીને. ખેડૂત બોલ્યો. જ્ઞાતિએ કણબી છીએ. મારું નામ ભગવાન, પણ ગામના માણસો મને ભગવાન ભગત કહીને બોલાવે છે. તમે ભાઈ બહુ નાની ઉંમરમાં ભગત થઈ ગયા. હું કોઈ જ્ઞાની માણસ નથી બાપુ. આળાભોળી ભક્તિ કરું છું, ખેડીવાડી સંભાળું છું, પંડઈ મજૂરી કરું છું. ભગવાન ભગતે વિગતે પરિચય આપ્યો. વળી સંસારી માણસ છું, લગ્ન થયે બે એક વરસ થયા છે. અને બાઈ તરફ આંગળી ચીંધીને ઉમેર્યું, આ મારી ઘરવાળી છે. મારું નામ વાલબાઈ છે બાપુ. પતિને નામ ન લેવું પડે એવી અગમચેતી વાપરીને વાલબાઈ આછું હસી. કરમણ ભગતથી વાલબાઈના વિવેક અને વાણી હસતા ન રહ્યા. તો બેટા વાલબાઈ, તમે જ કહો કે તમે બે માણસ શું આવ્યા છો? જગ્યામાં રહેવા બાપુ. કરમણ ભગત ચોંક્યા. રહેવા કે ટેલ્ય કરવા? રહેવા બાપુ, કાયમ માટે રહેવા. બાઈ વિવેકેલું હસી. નહીં રાખો બાપુ? મારા બાપ, આ તો આપા ગીગાની જગ્યા છે. અહીં કોઈને માટે મનાઈ ન હોય, પણ તમે બંને જણા જુવાન ખેડૂત, સંસારમાં આંગણે હજી તો પગ મૂક્યો છો અને આખું અહીં વિતાવવું છે. સાંભળો બાપા, અહીં તો ઢસડબોળા છે. આંધળા, લંગડા, પાંગળા, નોંધારાની રાત દિવસની સેવા છે. થઈ શકશે? બાપુ, તમારા આશીર્વાદ હશે તો બધુંય થશે. બેટી વાલબાઈ, તે તારી રીતે વિચાર કર્યો છે કે પછી પતિના પાછળ પાછળ ચાલી નીકળી છો? તો તો બાપુ, મેં જ એમને આ રસ્તે વાળ્યા છે લ્યો. વાલબાઈ ભોળું હસી પડી. આ બાઈ ભક્તિવાળા કુટુંબમાંથી આવે છે બાપુ. મારા જેવા ભગત સાથે લગ્ન થયા તે ધૂપિયો અને ટોકરી એક જ થઈ ગયા. અને સૌ હસી પડ્યા. ભલે બાપા. કરમણ ભગતે ના તો ન પાડી, પણ રાજીપાથી હા પણ નહોતી. જુવાન આ જોડલું જગ્યા માટે ભારે ગરું હતું. એકાદ વરસ આકરી કસોટી કરવાનો નિર્ણય કરીને જુદા પાડ્યા. જો ભાઈ ભગવાન, તું ખેડૂત છો, માટે જગ્યાની સીમ ખેતરમાં ખેતી કરવાની અને જગ્યાના ડેલામાં પગ નહીં મૂકવાનો. ભલે બાપુ. અને વાલબાઈ, તમારે જગ્યાના રસોડે રસોઈ કરવાની, પણ જગ્યાના ડેલા બહાર પગ નહીં મૂકવાનો. જાઓ, અત્યારથી તમે જગ્યાના ટેલિયા, સેવા કરો અને ઠાકરની માળા ફેરવો. ભગવાન ભગત અને વાલબાઈના પગ જુદી જુદી દિશામાં ઉપડ્યા. હમણાં જ આણું વાળીને આવેલા વાલબાઈ અને ભગવાનના સહવાસ આડે સત્તાધારની જગ્યાનો ડેલો ચણાઈ ગયો, વસાઈ ગયો અને તાળાં પણ દેવાઈ ગયા. ઢળતી સાંજની એ સંધ્યાએ પતિ અને પત્નીએ છેલ્લી વારના નેણાં ભરીને એકમેકને જોયા ત્યારે બંનેનો ભૂતકાળ એમના પાસે દોડી આવ્યો. ભલગામના ગોંધાણી કણબીનો યુવાન પુત્ર ભક્ત ભગવાન સમજનો થયો ત્યારથી ભજનભાવ અને સાધુ સંતોમાં રંગાતો ગયો. ભગવાન માટે કન્યા પણ એના કુટુંબીઓએ એવી શોધી કે ભક્તિ સેવા કરે.
મુંજિયાસર ગામની ખેડૂત પુત્રી વાલબાઈનો પરિવાર બે ચાર પેઢીનો ભક્તિ, સેવા, ભજનભાવનો વાહક, ચાહક એટલે સોનામાં સુવાસ ભળી. બંનેના લગ્ન થયા. 2 વર્ષે વાલબાઈનું આણું વળીને સાસરે આવ્યા. ઘરને મંદિર સમૂહ ભક્તિ રંગે રંગી દીધું. સવારમાં જાગીને વાલબાઈ પરિવારના સાસુ સસરા અને જેઠ જેઠાણીને પગે લાગે. સ્નાન કરીને ધૂપદીપ કરે. વાસિંદાથી માંડીને તમામ કામો એકલા પંડીએ કરે. ભલગામના ચારે છેડામાં વાલબાઈની સેવા, ભક્તિ અને સુવાસથી વાડીઓ સુગંધાઈ ગઈ. ધીમે પગલે સમય પંથ કાપતો હતો. ખેતરમાં ખેતીકામ કરતા પતિ પત્નીના દિલ ભક્તિ અને ભગવાનની વાતુએ રંગાતા ગયા. 84,000 અવતાર પછી માણસનો અવતાર એક જ વાર આવે છે, માટે એને સુધારી લેવો. દંપતીનો આ ગુરુમંત્ર હતો. વહેલી સવારે સ્નાન ધ્યાન કરી ધર્મકામ પૂરા કર્યા પછી બંને માણસ ખેતરમાં જતા. ભગવાન ભગત, પાનબાઈ, લાખો લોહિયાણી કે દાસી જીવણીની ભક્તિ રચનાઓ આલેપે ત્યારે સીમવગડો કાન માંડીને સાંભળતો દેખાય. એમાં સંત મૂળદાસની ચૂંદડી ગાય ત્યારે વાલબાઈની આંખેથી સેવાના, સમર્પણના અને હરિના શરણમાં જઈને વિરામવાના ઓરતા આંસુ બનીને વહેવા માંડે. પછી વાલબાઈને કોઈ કીર્તન ગાવા ભગત આગ્રહ કરતા અને સીમની ધૂળવાળી ધરતી ઉપર કોયલનો કંઠ પ્રગટી જતો. આંબા વાડિયા ઝૂમી ઉઠતા. એવા સુરે વાલબાઈ કીર્તન ગાતા. એક દિવસની વાત છે. ભાદરવો ઉતરીને આસો બેઠો છે. આકાશમાં કુંજલડીઓ કાવ્ય પંક્તિઓ છાપતી હતી. નદીઓ આસરીને વીરડા ગાળવા જેવી સરવી બની હતી. ભગવાન ભગતને ખેતરમાં કપાસ તરડ્યો હતો. વાલબાઈ અને ભગવાન કાંથી કાપા વાળીને કપાસ વીણે છે. કપાસ વીણવામાં વાલબાઈ ઉતાવળા અને કુશળ છે. થોડી વારમાં ભગતની આગળ નીકળીને સામે શેઢે પહોંચે. આ શેઢે કપાસ વીણતા ભગવાન ભગતને પગે સૂકી બોરડીના કાંટાનો ગળાયો પગમાં અટવાયો. ભગત મહેનત કરીને એક પગ છૂટો કરે ત્યાં બીજો પગ ગળાયામાં અટવાઈ જાય. આખરે થાકીને ભગત વાલબાઈને સાદ કર્યો, એલી સાંભળ્યું, અહીં આવજે. કપાસ વીણતા વાલબાઈ પતિની દિશામાં જોયું તો એ નીચા વળીને કશું ફગાવતા હોય તેવું દેખાયું. કોઈ જીવડું આભડિયાનો ધ્રાસકો પડ્યો વાલબાઈને. દોડીને પતિ પાસે આવ્યા ત્યારે તેમણે ભગતને બોરડીના કાંટામાં અટવાયેલા જોયા. વાલબાઈ હસી પડ્યા. લે, દાંત શેના આવે છે? કાંટા કાઢતી નથી અને દાંત કાઢે છે. ભગત ખીજાયા. મને તો ભગત હજુય દાંત આવે છે. તમારા પગ અટવાયો એ તો સાવ નાનકડો ગળાયો છે અને તમને એકને જ ગૂંચવ્યા છે, પણ એક ગળાયો એવો મોટો છે કે આખી દુનિયા એમાં અટવાઈ ગઈ છે. વાલબાઈ વળી પાછા હસ્યા. દુનિયાને જવા દ્યો, આપણે આપણી વાત કરીએ. હું અને તમે સંસારની માયાના ગળાયામાં કેવા અટવાયા છીએ. સંત મૂળદાસે મનુષ્યના દેહને મૂળ વિનાનું ઝાડવું કીધું છે. ખબર છે ને? ઝાડ પડે તો અવાજ થાય, કેમ કે એને મૂળ છે. પણ આપણે તો મૂળ વગરના. પડવાનું થાય ત્યારે કોઈ અવાજ નહીં થાય અને પડતા વાર નહીં લાગે. સાવ સાચી વાત બાઈ, પણ આપણે હજી સંસારમાં આવ્યા જ છીએ. આપણા માટે હજી સમય પાક્યો નથી. સમય પાકશે ત્યારે મોડું થઈ જશે ભગત. બાલ બચ્ચા થશે અને જળજથ્થો વધશે. માયાનો કૂબો ઊંડો ને ઊંડો ગળાતો જશે ને છેક છેલ્લા શ્વાસ લગી નીકળવાનો આરો નહીં રહે. તો માનશો? હા વળી, તારા જેવી સમજની ઘરવાળીનું શું કામે ન માનવું? તો સંસારની માયાના આ ગળાયામાંથી છૂટા થઈ જઈએ. ક્યારે?
ક્યારે શું? અટાણે, આ પળે. પણ જવું ક્યાં? કરવું શું? પત્ની વાલબાઈએ સતાધારની જગ્યા તરફ આંગળી લાંબી કરી. દેહાણીય જગ્યા છે. મારા અને તમારા જેવા ભગતરા ટેલ્ય કરે છે. રોગિયા, દુખિયા, આંધળા, પાંગળાની સેવા થાય છે. અવતારે કણબી છીએ. મફત રોટલો ખાવો નથી. જગ્યાની ટેલ્ય કરશું, ભજન કરશું અને ટુકડો ખાશું. મારું તો નક્કી જ છે બાઈ. પણ તું બાઈ માણસ છો, થોડા દિવસ પછી ફસકી જાઈશ તો બાવાના બેય બગડશે. કણબીની ન્યાયત આપણા કુટુંબને અને ગામનાને પણ ઠોલી નાખશે. માવતરેથી ભગતની સંસ્કારની ચૂંદડી છેડે બાંધીને આવીશું. મારો વાલો મારી ભેરે રહેશે. ફસકું શાની? અને આમ ખેડૂત દંપતી સંસારની માયાને ખેતના શેઢે ફગાવીને સતાધારની જગ્યામાં આવી ગયા. આપા ગીગા સમાધિસ્થ થયા પછી સતાધારની ગાદીએ મહંત પદે આવેલા કરમણ ભગતે વાલબાઈ અને ભગવાન ભગતને કસોટીની કરવતે ચડાવવા માટે જુદી જુદી સેવા બતાવીને બંને વચ્ચે જુદાપણાનો કોટ રચી આપ્યો. ભગવાન ભગત રાત અને દિવસ જગ્યાની ખેતી સંભાળે. શિયાળો, ઉનાળો, ચોમાસું ખેતરે જ હોય. જગ્યાની ડેલીમાં પગ નહીં મૂકવાનો. ગુરુનો આદેશ હથેળીમાં રાખીને અનેક શિયાળા, અનેક ઉનાળા, અનેક ચોમાસા ભગતને સીમમાં જ વિતાવ્યા. માત્ર બપોરના ભાત રોટલા વાડીએ આવે ત્યારે ભગવાન ભગત પત્ની વાલબાઈની આંગળીઓની રોટલામાં પડેલા ભાતિયાને મન ભરીને નીરખી લે. બંને માણસ રોટલાના કિનારીએ ભેગા થાય. સામી બાજુ જગ્યામાં રસોડાએ રસોઈ કરતા વાલબાઈ રોંઢા વેળાએ અનાજનું દળણું કરવા બેસે ત્યારે ઘઉં બાજરાના દાણાને પતિના હાથ અડ્યા છે એમ માનીને દાણાને આંખે અડાડીને સુપડે ચડાવે. બસ, પતિ મળી ગયા. બે એક દશકા વીત્યા. કરમણ ભગત દેવ થયા. જગ્યાની ગાદીએ રામ ભગત આવ્યા. પણ ભલગામના આ ખેડૂત દંપતીની દિનચર્યામાં કોઈ ફેરફાર ન થયો. બંનેને લક્ષ્મણ રેખાની અદબ અકબંધ રાખી. વર્ષો વહ્યા. વાલબાઈના કાળા ભમ્મર અંબોડે અને ભગવાન ભગતની કાળી મૂછે ગઢપણના પગલાં પાડ્યા. ચમકતા ચહેરાને કરસલીઓના ટોળાએ ઢબૂરી દીધા. 20-22ની ઉગતી જુવાનીએ જગ્યાની સેવામાં આવેલા પતિ પત્ની 70ની ઉંમરે આવી ગયા છતાં એ જ સેવા, એ જ ટેક ને એ જ અદબ. જગ્યામાં એક દિવસ પાળિયાદના સંત વિસામણ બાપુ પધાર્યા. સન્માન સભરા પછી આપા વિસામણે જગ્યાની સેવા વ્યવસ્થા જોવા જાણવા આખી જગ્યામાં આંટો માર્યો. રસોડે આવ્યા. રોટલા તીપતા બાયોના ઘેરામાંથી બાઈ વાલબાઈએ રોટવાળા હાથે ખંખેરીને સાડલાનો છેડો પાથરીને વિસામણ બાપુને નમણીય કરી. ખાતાનો જીવ આપા વિસામણથી રાજીપો વ્યક્ત થઈ ગયો. અમીભરી આંખે વાલબાઈને નિરખ્યા. વાલબાઈના ચહેરા ઉપર ભજન ભાવના ચાંદરણા ચમકતા હતા. આ બાઈમાં વિસામણ ભગતને શબરીની તિતિક્ષા અને અહલ્યાની મુમુક્ષા દેખાણી. પૂછપરછ પછી જાણવા મળ્યું કે ભલગામના આ ખેડૂત દંપતી અડધા સૈકાથી અલગ અલગ રહીને જગ્યાની એકધારી ટેલ્ય કરે છે, છતાં પતિ પત્ની તરીકે કોઈ દિવસ મળ્યા નથી. ભગતનું મન કરુણાથી છલકાઈ ગયું. એમણે રામભગતને વાત કરી. રામભગત, ભગવાન અને વાલબાઈ હવે ટેલિયા નથી રહ્યા. મોનસુઝણું મટીને સૂર્યોદય થઈ ચૂક્યા છે. હરિના માર્ગના એ સતિયા જીવ હવે આપણી કક્ષામાં આવીને ઠાકરના માનીતા થયા છે, માટે એમને હવે મુક્ત કરો અને જગ્યા બાંધીને ટુકડો આપે એવા આશીર્વાદ આપો. વળતા દિવસની સવારે રામભગત વિસામણ બાપુની હાજરીમાં પતિ પત્નીને બોલાવ્યા. અડધી સદી પછી બંને માણસ મળતા હતા. અષાઢી નદીઓના પૂર લઈને સેવામાં આવેલા જોડલાએ યૌવનના પૂર અહીં જ સમાવ્યા હતા. હવે તો એ માત્ર વીરડાની સરવાણીઓ હતા. બંનેએ એકમેકને માંડ ઓળખ્યા. ભગવાન બેટા વાલબાઈ, આપા વિસામણે વહાલભરી વાણીથી બંનેને સરકાવ્યા. તમારો નિંભાવડો હવે પાકી ગયો. બાપ, અમારી ઈચ્છા છે કે તમે હવે જગ્યાની વિદાય લઈને સ્વતંત્ર રીતે ભજન કરો. ઝૂંપડી બાંધો. ભગવાન ભગત ચૂપ હતા, પણ ચતુર વાલબાઈ વિવેક ભરીને બોલ્યા, બાપુ, દરિયાના વહાણના પંખી ઊડીને ક્યાં જાય? બેટા, તમારા જ ગામમાં જઈને તમે આશ્રમ બાંધો અને ટુકડો આપો. ઠાકરના આશીર્વાદ તમારી સાથે છે. ભરોસો રાખીને આદર કરો. તમારા માન સન્માન દીવાની જેમ પ્રગટીને તમારી ધરતીને ઉજળવશે. અને 70 સાલના ભજન ભક્તિના દીવડા સાથે લઈને બંને જણા ભલગામ આવ્યા. ફૂલઝર નદીને કાંઠે પોતાના ખેતરમાં ઝૂંપડી બાંધી. ગામ કુટુંબ પરિવારે સામૈયા કર્યા. વાડીમાં મહુલી વાળીને એ દિવસે કાઠિયાવાડની દેહાણ્ય જગ્યાનો એક વધુકો દીવડો ભલગામે પ્રગટ્યો. નોંધ: વાલબાઈએ અલખના તેડા ઓળખીને સૌની રજા લીધી. આ નદીને કિનારે જ મને અગ્નિદાહ આપજો. ભગત, વર્ષે બે વર્ષે ભજન કરતાં કરતાં તમે આવતા રહેજો. અમરાપરમાં હું તમારી વાટ જોઈશ. એમ જ થયું. ભગવાન ભગતે પણ ત્યાં જ દેહ છોડ્યો. વાલબાઈને જ્યાં અગ્નિસંસ્કાર થયો ત્યાં પીપળો ઉગ્યો છે. આ પીપળાના દર્શને શ્રદ્ધાળુઓ ભલગામની વિસાવદરની સડકે આવેલી વાડીએ આવે છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વીડિયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. આ વીડિયો જોવા બદલ આપ સૌનો આભાર.